નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લીમડી ગ્રામીણ બેંકમાં કેવાઈસી કરવા બેંક ખાતેદારોને ધરમ ધક્કા ખવડાવતા બેંક કર્મચારીઓ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામીણ બેંક આવેલી છે. બેંકના નિયમો મુજબ દરેક બેંકના ગ્રાહકોને કેવાઈસી કરવાનું બેંકના નિયમો મુજબ ફરજિયાત હોય છે. ત્યારે ગ્રામીણ બેંક લીંબડીના અરજદારોના નાણાંની લેવડ દેવડ અટવાઈ ગઈ છે. હાલ ખેડૂતોને ધિરાણ, ખાતર, દવા વગેરે ખેતરમાં કામ કરતા ઈસમો પોતાની ખેતીનું કામ છોડી અને રોજ ધરમ ધક્કા ખાતા જોવા મળ્યા છે અને બેંકના કર્મચારીઓ લોકોને ગલ્લા ટલ્લા કરી અને રોજ વાયદાઓ કરી ટેકનિકલ કારણો બતાવી અને પોતાની જવાબદારીમાંથી મુક્ત થવાની કોશિશ કરતા જોવા મળ્યા હતા. આમ આવા કર્મચારીઓ બેંકને નફો કરવાના બદલે ખોટામાં ઉતારતા જોવા મળે છે અને ગ્રાહકો જોડે સંતોષકારક જવાબ આપવાનું ટાળી અને ખોટા ખેડૂતોને ખેતીના સમયમાં ધક્કા ખવડાવી અને ખેતી કરતા ખેડૂતોનો સમય બરબાદ કરતા હોય. વડી કચેરી આવા બે જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવા લોકમાંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
એટલે કેમ 10 તારીખ પછી સાહેબ કેવાઈસી માટે મને કહો તમે, મને બતાડો તમે, બરોબર છે?
બતાડો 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 બતાડો. હા હા, બતાડો બતાડો બતાડો.
સિસ્ટમ મર્જર થયો એના કારણે બધું લેવડ દેવડ ચાલુ થયું હોય. આ બધું બંધ છે. આ લાગેલું છે નોટિસ.
ના ના, એમ નહીં કહેતો, પણ અમારે બધા પૈસા જ લેવાના છે, પૈસા નાખેલા છે, તો હવે હમણાં કેવાયસી વગર
આ સિસ્ટમનું મર્જરના કારણે આ બધું પ્રોબ્લેમ છે, ચાલુ નથી થયું.
એવું
ચલો સાહેબ, હો ગયા.
ના કઈ એવો પરિપત્રમાં શું છે ભાઈ બહારની?
હવે એવું છે, સિસ્ટમ અમારું બદલાયું છે, ઠીક છે ને?
બરોબર,
ફોટો ખીચી લો. ચાલુ થઈ ગયું છે હવે, પણ ખાલી લેવડ દેવડ ચાલુ થયું હજુ, બાકી બધું ચાલતું નહીં એમ.
એવું છે એમ કે એટલે 10 તારીખ પછી જ શરૂ થાય એવું છે?
શરૂ થાય છે ધીરે ધીરે, બધા મેનુ ચાલુ થાય છે એમ.
હા.